ખાય એટલો જ પાડજે. આ ખાય એટલો ચો, જેટલા કરવા એટલા જ પાડજે.
પેલા તો છે ને અમે ડાફોર મારીને મારીને હેડતી તો બી ના પતે ને હવે તો જોઈને હેડવું પડે.
ચમ શીખ ભૂલી જાય હું 2 દાડા 5 દાડા આવી એમાં મેહોણા. હવાર હવારમાં રાજપાલ યાદવ આવી ગયો.
Hi guys, good morning.
હે આવવાનું હું.
છેલ્લે છેલ્લે બેસી.
આવું ભર્યું.
કેરીઓ ના લઈ જવા લગમ પાઈ.
So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આ તો શિવન બે જણા આવ્યા હ ખેતરમાં. શિવન લીમડાનું દાંતણ કરવું હ. આમ હું બ્રશ લઈને આવ્યો. લીમડાનું દાંતણ કરવું હે. ચડી જાઓ ઉપર, ચડીને કરીને નેચર આવજો.
એટલા તો કઈ હવાર હવારમાં.
અહીંયા આપણે ફોટો શૂટિંગ કરાવી છે. અને અત્યારે તો શું થઈ ગયો, કચરો કચરો થઈ ગયો.
આપણને તોડી નાખ્યું.
પેલો રહ્યો જો, આ રહ્યો,
હા, લે હતો ને એનો.
પાડી દે. તો કઈ શિવમ તો લેબડા પર ચડી ગયો દાંતણ લેવા. ખાય એટલો જ પાડજે. આ ખાય એટલો ચો, જેટલા કરવા એટલા જ પાડજે.
આમાં શું ખાવાનું લે?
ભેંસને ખાય એટલો પાડજે એમ.
નાખી દે સીધી ભેંસનો.
મોર કળા કરીએ.
વરસાદ આવશે.
તો કઈ કિંજલે આવી જઈ ખેતરમાં.
પેલા તો છે ને અમે ડાફોર મારીને મારીને હેડતી તો બી ના પતે ને હવે તો જોઈને હેડવું પડે.
ચમ શીખ ભૂલી જાય હું 2 દાડા 5 દાડા આવી એમાં મેહોણા.
ચાલો.
હેડો નહીં ભૂલી જાય ખેતરમાં. તો ગાઈસ, હવાર હવારમાં રાજપાલ યાદવ આવી ગયો.
Hi guys, good morning.
અરે આવડું મોટું દાંતણ હોય હે, આ બધું લબડી રહ્યું પાછળ.
કરવું છે એ આવું રાખવું પડે તો સારું લાગે.
અને પેલો શું કે રાજપાલ યાદવ રસ કરતા કરતા, દાંતણ કરતા કરતા બોલતો હોય ને,
યાદ આવે. ચુપ કર બે, ચુપ કર બે કુત્તે, એવું બોલે ને.
<laughs> એવું બોલો કે તેરે સપને મેં આયા તા.
तूने बोला तेरे सपने में मैं था तो मैं क्या सो गया था? हाँ, એ હા, એ ઉડી ગયું.
મોર આવ્યો, જાય રે જાય. અમે તો બ્રશ બ્રશ કરીને આયા. કિંજલ પાછળ આવો.
લાગે છે.
હવે આવીને તો ટી શર્ટ બી શર્ટ પહેરી લીધી હવે.
હવે મને સારું ગમે કે હું ત્યાં ઘરે જઈને ટી શર્ટ એવું પહેર.
તમે હળમ નતું ગમતું?
હા, ના.
શાંતિ રાખ, અઠવાડિયા પછી પાછી લઈ જાઉં.
જોઈને હવે તો મહિના સુધી નહીં આવવાનું.
હારું હો, વાંધો નહીં.
જઈએ તો હું ચા બનાવી. મમ્મી, શું કરો?
હું બાટલા ભરું છું.
Good morning.
Good morning, જય માતાજી.
તો મમ્મી અહીંયા પાણી ભરા. હા,
હા, બાટલા બાટલા ભરી. હા, મેં નહીં મોકલ્યો, જાતે જતો રહ્યો.
અને અહીંયા બધા વાતો કરો. ફરીકા ભાભી, ફરીકા ભાભી.
વેકેશન કરવા જઈએ, મારે જવાનું વેકેશન કરવા 2 દાડા.
ફરી પૂનમ ભાભી અહીંયા વાતો કરી રહ્યો. પૂનમ ભાભી,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
સીટુ,
હા, એ તો હવે તો રહી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અમે અમદાવાદ જવાના, હેમા બેન ના થયો. બોલાય બોલાય કરા ને એટલે બહુ ટાઈમથી જોઈ નહીં.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બહુ બધો મજામાં, તારે કામકાજ લાગે બધો કોઈ અપલોડ કરાવવા.
તો ગાઈસ, અહીંયા હવે હું બનાવીશ ચા મહેમાનો માટે. ઓમોન ઓમો ફરીથી બનાવી દેશી.
બીજું બીજું રે ને પાણી
હા, તે બીજું ફોન રેડું હે.
એમ ના ધોઈ નાખીને કહું છું.
હા, હાલત નહીં મેં ચા.
હાલ જ મેં કી પણ તો એ પછી મનમાં અસલ હોટલમાં તો હોય, હોટલમાં તો ચાલે.
હવ ચાલે, એ તો હોટલોમાં એવું છે કે
અસલ જાડી રેડાજી થાય.
હા.
તો ગાઈસ, કિંજલ ચા બા લઈને આવ્યો નાસ્તો.
ચાલુ થઈ કરે. Kinjal, good morning.
Good morning, જય માતાજી.
ભાઈ, good morning.
Good morning.
કોની?
તો ગાઈસ, કિંજલ તો નાસ્તો લાવી.
હા, કોઈ ચાલે.
સીઓ સિયા, ફટાફટ રેડી થઈ જોડો.
ફટાફટ રેડી નહીં થવાનું.
રેડી જ છું હું તો.
અમે હેડીએ છીએ.
યાદ હોય તો આમ કઈ હેડું, આમ કઈ.
ગાડીમાં લઈને બેસી જા. કિંજલ, હેડો, તૈયાર થઈ જાઓ.
તૈયાર તો બસ લઈ જ જવો હોય તમારે તો.
તમે તૈયાર થઈ જાઓ.
મારે તો વાર છે હજુ 4 દાડા. તે જમીન જો આપો.
ના, જમવું નહીં.
હું ગવા લઈને આવું, જવા ના દે હાલ.
તો ચલો ગાઈસ, હવે જઈએ ઘરે, નીકળીએ, સારા સીધી વિદાય લઈએ. કિંજલ, હડો હડો, મોડું થાય. હેડ હડો, આવવાનું હું.
આમાં તૈયાર હો. હવે છેલ્લે છેલ્લે બેસી હો, આવીને આવી.
હા, ના ના, 9:30 વાગે નહીં રેડી કરવું. તમે ત્યાં નાસ્તો કરી લો શાંતિથી. ચાલો.
આ સ્વીટોનું બિચારાનું ખાઈ જઈ ખાવા બે સ્વીટોને.
બહુ બધી પડી કે.
આવું ભર્યું કેરી. એટલે અમાર તો કન હું તોરણવાળી લારી કરવાની કેરીઓની.
ના ના,
પાટીઓ આવી જાઓ, મૂકી દો, મૂકી દો.
ના, પછી આગળ બે બ્રેક મારે તો સીધી આગળ કાચ ઉપર આવે.
નહીં, એવું મોટું નહીં તો.
ના, ઓના ઉપર બધી હોય તો.
ના, આની અંદર એવામાં આવી જાય સીટો પર આવી જાય.
નહીં આવે.
પોકાર છે દિલીપ પાટી.
એ જો પેલો બબુ ભાભી ચંપલ લેવા આવ્યો હો.
શિવણભાઈ, આ તો ચીકુ મેં કયો, હું તો ચંપલ કાઢવા દેજો.
જો હે ને.
શિવણભાઈ, મને ચંપલ લેવા દેજો. તારા મારા છોકરા.
પેલી રિંગ બી લઈ લેજો.
બસ એક જ.
પ્રસાદી હો.
ખાવા નહીં રહેતા?
ના.
આ રહી મમ્મી, ચો જઈ નહીં. આ તો છોકરું એવું હોય ને તે ચેડું જ મિલતું નહીં. ચીકુ મેં કે ચીકુ થોડો ગોળા જ મોકલાવજો, એકલા એકલા ના ખાતા.
આમાં લારી કરવાની હો.
કેરી ઉતાર દીધી, બસ તામુ લેતી જાય, થોડી ગોળા જ મોકલાવજો. કેરીઓ ના લઈ જવા લગન પછી.
કોણ ના લઈ જાવ?
હું જઉં મામા ઘેર. એ આવજો શિવણભાઈ, આવજો.
અરે પૈસા નહીં આલવા, પૈસા મૂકી.
હવે આપણે કાલ લીધા તો હતા. લો પકડો, લો. એ મેહોણા આવશે એટલે નાસ્તો કરી લેવું બસ. લો પકડો ને. અલે પકડો કમ હે, લો લો, નહીં લેવા મારા, પકડો નહીં યાર.
આવજો મારા. હા, રાકેશ.
આવજો. બાય.
પાડેલું હો?
કશું નહીં, એમનેમ કઈ જા દે. આવજો.
એ આવજો બધો હો.
આવજો ભાભી. તો ગાઈસ, હવે ઘરેથી તો ભાભીના ઘરેથી તો જઈએ છીએ હવે મહેસાણા આપણા ઘરે.
હવે નીકળે છીએ તે કલાકમાં ઘેર.
હવ નાયા તો વગરના વિહોણા જઈને હવે શાંતિથી. આજ તો નોકરી જવાનું હશે ને ભાવ તમારે?
હા. નોકરી જવાનું હતું.
બરાબર. મારે જવું હ કોલેજ કોમથી. હજી એડમિશન પાકું નહીં થયું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું હોય. તો ચલો ગાઈસ, આગળ જઈને મળીએ. નાસ્તો બાસ્તો કરીએ તો પછી ડાયરેક્ટ ઘેર. નાસ્તો તો કરે જ છે, પણ આ તો કોઈ નક્કી નહીં.
પાછા રસ્તા પૂછ્યા જઈએ તો.
હો. એ ગેટો આવ્યો. અલે એ જય શ્રી રામ. 10:13 થઈ છે ગાઈસ અને હજી પહોંચ્યા છીએ વિસનગર. અને અમારા સિક્રેટ રસ્તો હતો ને જેને કોઈને ખબર નથી, એ લાગે બધાને ખબર પડી જઈ લાગે છે. તે તમે જોવો હોય કે ટ્રાફિક કેટલું છે, જો નહીં યાર, બીજા લોકલ ના બોકલ બધા ફરી રહ્યા, ટ્રેક્ટર વાળા બેક્ટર વાળા. અત્યારે લાગે બધાને ખબર પડી ગઈ લાગે બધા રસ્તાની. પાટણની પબ્લિક આવતી હશે, પાટણ ઊંઝાની. બાકી મહેસાણાવાળા તો આપણે જોઈએ હજી પેલી સાઈડ જો ઈકન ટ્રાફિક હોય તો પાક્કું પછી કે ખબર પડી ગઈ રસ્તાની. ના ભાઈ હો, આપણો ખોટો વિચાર હતો. ઊંઝા ને પાટણવાળી પબ્લિકનો ટ્રાફિક હતો, આપણે તો હોય કે કોઈ દેખાતું જ નહીં.
તો ગાઈઝ, વિસનગર પહોંચી ગયા અને શિવમભાઈને ગાડી ચલાવવાની હ, એટલે ગ્રાઉન્ડ હ એ ભાઈને થોડો હાથ સાફ કરવા માટે. તે ફાવે છે કમ્પ્લીટ, ખોટો બિચારો બીવાય બધો, કમ્પ્લીટ જ ચલાવે. હવે અમારા ભાઈનું તૈયાર કરી નાખીએ હવે તું નવરો પડે એટલે મને કે, હું તને ગાડી લઈને હોય આવું, તે કેરોસીન નંખાઈ દઈશું ફૂલ અને તને કમ્પ્લીટ શીખવાડું જો નાખતી જો હવે.
પાછા.
તો ગાઈઝ, અમારે છે ને હવે શાંતિ, શિવાન ગાડી આવડી જાય ને તો એ રોડ ઉપર ચલાવ જ છે. વિસનગર સવાલા પહોંચી ગાઈઝ. હવે રાગે રાગે મેહોણ આવી રહ્યો. તો ગાઈઝ, ઘરે તો આવી ગયા. સેમને કેરીઓ બેરીઓ ઉતારી દીધી ને આગળ જાય છે. શિવમને લઈ સીધા જઈએ આપણા ઘરે.
અને આ બધું શું કરી રહ્યા છો? સેવ? હા જો મોમ, ક્યાં કર રહી હો? તો ગાઈસ, ગાડી તો પપ્પાને આપી દીધી છે અને હવે જઈએ છીએ જીગાભાઈના ઘરે. હવે તો જઈને મળીએ અને પાછો હું એક્ટિવા લઈને આવું ઘરે મારા. પછી હોજે મળીશું બ્લોગમાં પાછા. ગાડી જોવા જવું છે તો ઓટો મારી આવીએ હમણાં હોજે, હો ને ભાઈ. તો પહોંચી ગયા એવા ને એવા કપડામાં. ગુડ મોર્નિંગ દાદી. કે ગુડ આફ્ટરનૂન થયું?
કેરીઓ લાયા લે.
કેટલા વાગે?
કેરીઓ. હવે ભાઈ ભરીને ગાડી
આયા.
ઓવા આયા આયા, ઓવા.
હમ આયા.
ઓવા આયા.
હમ આયા.
અમે એક્ટિવામાં આયા, હમ આયા.
તે ઘેર ના લઈ ગયો આલી ગણ.
હે ભાઈબંધ, આલી ને લીધી ને
આખો કોથળો ભરેલો હતો.
આખું કોથળું લે ભલાવો પડો પડે.
ભાભીએ મોકલ્યા, શું કરીએ?
બાપી તો કે.
12 વાગે શિવા.
12 વાગે જાય, હું જઉં ઘરે, નહીં ના આવું, મારા ઘેર જઈને નહીં.
લઈ લે, ખાઈ લે.
ટિફિન આપવા જવાનું મારા પપ્પાના.
ખાવાનું તૈયાર.
ના, હા, જો મિતુ, મજામાં?
એ બાટલા લાયા તોડો.
મજામાં, મજામાં.
બાટલા મંગાતા અપાય.
શું?
પતી ગયું.
હે,
મજામાં.
મજા? હા, ચમ ધોળી મજા?
એક તોડ તો પીવા.
હા.
તોરી બાજા આવી. આ તોરી બાજા લાયા.
તો ગાઈસ, ભાભીને મૂકીને તો જતા રહેતા જીગાભાઈ ને હું બે, અને પછી અંકિતભાઈને લઈને હું આવ્યો બજાર. અને હવે તારના હવે ભેગા થયા. જીગાભાઈ નોકરી જતા ભાઈ?
હવે હું નોકરી ગયો તો હાલ જ આવ્યો.
હા,
નોકરીના કારણે તો બ્લોગ જ બને નહીં મારતો.
હા,
હવે બનાવીએ થોડો ઘણો બે જણા ભેગા થાય.
હવ આમ તો જઈએ આપણે.
આમ જવું હોય એક જગ્યાએ બતાવીએ આગળ.
હા, બરાબર. આપણે અહીંયા કઈ જગ્યાએ ઊભા થઈ જઈએ કોઈ સમજણ નહીં પડતી નહીં કોઈ.
આપણે રમતા જોગી રસ્તામાં ગમે તો ઊભા થઈ જઈએ.
ખૂબ પીસું કયો
આઈ ગયું
આરી કયું આ
સાબરમતી ગેસ.
એ ગેસનું હો.
અલે એ.
તો તારે તાન ચો બેવાના હોય એમાં.
અલ્યા, મને જગ્યા મળી.
સોરી સોરી સોરી, ભૂલ ગએ थे हम.
મારે પડ્યો હતો તો પીવો.
वीडियो बनाना भूल गए थे गाइस, सॉरी सॉरी सॉरी, सब खलास हो गया. તો ગાઈસ, અમે તો આયા હતા ગાડી જોવા.
એ ગાડી
વાહ,
ગમી ના.
પણ ગમી ના તે જઈએ છીએ પાછા. હવે તો જવાનું આપણે જતા હતા ચો, પણ આપણે જો જતા હતા.
હવે જવાનું તારા ગ્રાઉન્ડમાં એ જવું.
ના, હું જઉં ગ્રાઉન્ડમાં.
તો કેટલા વાગે?
હવે જઈએ છીએ ગાઈસ બજારમાં ને જીગાભાઈ લગનનું સીધું હજી પડી રહ્યું હ, તે એરિયો આપી દઈએ પાછું. સીધું ચો પડ્યું ભાઈ?
બજારમાં, બજાર.
બજારમાં પડ્યું તો જા દો બજાર તા. હા, શું કરો છો મામા?
બોલો.
સારું થઈ ગયું તમને?
હો, આ ગોળનો રાવ.
ગોળ હ, ખોડ હ, ખોડ તો આવી જશે.
પેલા તોડેલા લે તો આવી દે, ના લે પાછી લાવી દે.
તોડેલા તો નહીં લે, ના પાડ દે.
એ ના પાછી લાવવાની. એ કાજુ આ પિસ્તાનું પેલું એ કટિંગ કર્યું.
એ બધું ના લે.
ગોળ ને મસાલા ને ડબલું ને લઈ લીધું બજારમાંથી ને હવે જઈએ છીએ પાછા. શું ગોડાઉન? માલ ગોડાઉન, માલ ગોડાઉન.
માલ ગોડા.
નવું પિક્ચર આવ્યું લાગે.
માલ ગોડા.
ના લે,
એ નહીં, એ નહીં, એ નહીં.
ગાઈસ, સીધું તો પાછું આપી દીધું ને હવે જઈએ છીએ ગ્રાઉન્ડમાં બોડી બનાવવા. યે યે, શું કરે? શું કરે? પાછળ બાઈક, બાઈક ચાલે. અલે બાઈક ચાલે.
એ તો હું વાવ.
હું લેવા ઉતરું.
તો ગાઈસ, બજારથી તો આવી ગયા અને ગ્રાઉન્ડમાં ઘણા દિવસે પાછા ગ્રાઉન્ડમાં ઓટો મારવા આવ્યા. આજ તો બહુ ટાઈમ થયો નહીં સિયા? બહુ ટાઈમ થયો. શિવ રનિંગ કરવા આવ્યો.
સારો ટાઈમ છે.
તું તો આવો નહીં. આપણે સોસાયટીમાં જ્યાં નહીં કંઈ ના.
કેટલો ટાઈમ થયો ગ્રાઉન્ડમાં?
કોઈ દેખાતું નહીં, હવે આવશે બધો.
કેટલો ટાઈમ થયો છે તારે?
ખબર નહીં હો કા, 15 દાડા જેવું થયું છે. ના, 15 દાડા નહીં, વધારે થયું. 15 દાડા પહેલાં સોસાયટીમાં ગયો તો આપણે.
લગનની કંકોત્રી આપવા.
હા, કોઈ નહીં, સુમસામ. હા, બધું. શિવમ કસરત કરે, પછી બજારમાં જઈને પકોડી ખાઈએ.
કસરત કરવાની પછી પકોડી ખાવાની.
આ તો નોકરી પર કંટાળો આવી ગયો છે.
કમ?
કોઈ હતું નહીં, કોઈ કોમી નહોતું, તે કંટાળ્યા બેઠા બેઠા. શિવમ, તું બજારમાં આય, હું જઉં હો.
હા, હું આવું 8:30.
સીધો. હા હા. તો ગઈ, ચલો જઈએ બજારમાં. શિવમ આવે રનિંગ કરી. ગાઈસ, બજારમાં થઈ ગયા. નિખિલ બેઠો હોય, પપ્પા અંદર બેઠા. શિવમ તો આવી ગયો બજારમાં.
Hi guys.
અને હવે જઈએ છીએ અમે મસ્ત નાસ્તો કરવા. શિવમના અમે બે જણા આવી ગયા છીએ આજે તો પાસે વૃંદાવનની પકોડી ખાવા. આ શિવમનો ભાઈબંધ.
2 મહિનાથી ગુમ થઈ ગયો.
અરે એ મોળી બનાવી.
હોદ્યું.
મોળી બનાવી. કે જવું?
આવો.
એ ઘેર આવું ખાઈને ખાવા. અત્યારે ધરીને પકોડી ખાધી, ઘેર જઈને ખાઈ લઈએ. અરે આવજે ત્યાં, કાલ મળીએ, કાલ મળીએ કહું.
બાય બાય ચો બાય.
હાય નહીં, બાય, કાલ મળીએ.
Bye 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 bye. Share.
તો Activa છો.
પડી ને તો.
પેલણીયા મને બધા તો જમી રહ્યા, વાસણે ધોઈ ગયા. ચલો આપણે ખાઈ લઈએ. ચલો ગાઈસ, ગમ જમવા. ચોળીનું શાક અને પેલણીયા બનાવ્યા.